આગામી શૈક્ષણિક સત્રથી ગુજરાતી શાળાઓમાં ભગવદ્ ગીતા ભણાવવામાં આવશે. ગીતા જયંતિ નિમિત્તે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે આગામી શૈક્ષણિક સત્રથી ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને ગીતા શીખવવામાં આવશે. પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા વાંચીને ઘણો લાભ મળશે, તેમનો દ્રષ્ટિકોણ બદલાશે. ધોરણ 6થી 8 માટેના પુસ્તકો પણ લોન્ચ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ બ્રહ્માંડ અને પર્યાવરણ વિશે ભગવાન કૃષ્ણના ઉપદેશો જાણી શકશે. ધોરણ 6થી 8 સુધીના પુસ્તકોનું લોકાર્પણ કરતી વખતે પાનસેરિયાએ કહ્યું કે નાની ઉંમરે મળેલું શિક્ષણ જીવનભર યાદ રહે છે. તેમણે કહ્યું કે જ્યારે રાષ્ટ્રપિતા મહાત્મા યુવાન હતા ત્યારે તેમણે એક રાજા હરિશ્ચંદ્રનું નાટક જોયું હતું. આ નાટકની તેમના જીવન પર ઊંડી અસર પડી હતી. તેમણે સત્યનો માર્ગ અપનાવ્યો અને તેમણે પોતાનું હથિયાર બનાવ્યું. પાનસેરિયાએ જણાવ્યું હતું કે સનાતન હિન્દુ ધર્મનો મહાન ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા આપણા સમગ્ર જીવનનો સાર છે, જેમાં આધ્યાત્મિકતા, વ્યવસ્થાપન, નેતૃત્વ, સર્જનાત્મકતા, મૂલ્યો અને શ્રેષ્ઠતાનું શાણપણ એ શ્રેષ્ઠ સમાજના નિર્માણ માટેનો અનોખા શાસ્ત્ર છે.
મારા નમસ્કાર. આજે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આપણા સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતા સિદ્ધાંતોનું મૂલ્યો ભાગ 1, જે આપણે 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે એનું અમલીકરણ આપણે સેકન્ડ સત્રથી મિત્રો કરી રહ્યા છે. મને કહેતા એ બાબતનો આનંદ છે કે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસ પૂરા વિશ્વમાં ગીતા જયંતિની ઉજવણી મિત્રો થઈ રહી છે. એ જ દિવસે આપણે આજ ગીતાના સિદ્ધાંતોના મૂલ્યો આપણા વિદ્યાર્થીઓ, આપણા યુવાનો એ જાણે અને એ પ્રમાણે એનું જીવન વ્યતીત કરે એના માટેનો આ એક સ્તુત્ય પ્રયાસ છે. ગીતા એ જીવનનું સંગીત છે, એટલે આપણા જે વિદ્યાર્થીઓ છે એ આ જે સર્વાંગી શિક્ષણ અને પૂરક શિક્ષણ એના જીવન માટે છે, એટલે કોઈ માટે આ ઉપયોગી છે અને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં આ ઉપયોગી બનશે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું.
ફરજિયાત છે. પહેલા તો શિક્ષકોને તમારે ટ્રેનિંગ આપવી પડશે. પ્રાઇવેટ સ્કૂલોમાં હશે કે માત્ર સરકારી શાળાઓમાં જોવા મળશે?
આવનારા સમયમાં તબક્કાવાર આ ગીતા એ સર્વ ગ્રાહી બધા જ મિત્રો, બધા જ વિદ્યાર્થીઓ મેળવે એવી મારી અપેક્ષા છે અને અમારા સરકારી સ્કૂલોમાં અમે ચાલુ સત્રથી એનું અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ.
હેઠળ સાહેબ, આપણે ઉર્દુ શાળામાં, મિશનરી શાળામાં અમલ કરાવી તો એમને લાભ મળશે?
દરેકનો આ ગીતા કોઈ એક ધર્મનો જ્ઞાન કે ગ્રંથ નથી, ગીતા સર્વ ધર્મનો સાર છે. એટલે તમામે તમામ મિત્રો આ પોતાના જીવન જીવવા માટે, જીવન પદ્ધતિ, સિદ્ધાંતો અને મૂલ્યોને પોતાના જીવનમાં અપનાવવા માટે આ જરૂરી છે.
સ્વામીજીને વંદન. અમારા કેબિનેટ મંત્રી, મારા વડીલ મોરબી શ્રી ગભરેભાઈ, શિક્ષણ સચિવશ્રી અને શિક્ષણ વિભાગના તમામ અધિકારી શ્રી, હું ગીતા જયંતિની શુભકામના પાઠવું છું અને સૌને વંદન કરું.
આજે એક ખૂબ મહત્વનો દિવસ શિક્ષણ જગતની અંદર, શિક્ષણ ક્ષેત્રે ગુજરાતના એ પાઠ્યક્રમની અંદર ગીતાના સિદ્ધાંતો એ ભગવાનની વાણી છે. 5000 વર્ષ પહેલા કુરુક્ષેત્રની અંદર જે ગીતા ભગવાનની વાણી ગવાઈ હતી એ ગીતાના સિદ્ધાંતો શું છે? આખી દુનિયા એ બેઝ પર આજે કેમ આ સિદ્ધાંતો સ્વીકારી રહી છે? ત્યારે માનવ સમુદાય, પર્યાવરણ, વિશ્વ દરેકને સુખ આપનારો આ ગ્રંથ છે, વિચારધારા છે. અમે સિલેબસ ખૂબ સરસ અમારા વિભાગના અધિકારી મિત્રોએ જે મહેનત કરી છે એમને હું વિચારો, જીવનલક્ષી એમને જ્ઞાન પ્રાપ્ત થઈ રહી. દરેક આ એક સાયન્સનો સ્ટુડન્ટ પણ સ્ટડી કરી શકશે, ગણિતનો સ્ટુડન્ટ અને શિક્ષક પણ સ્ટડી કરી શકશે અને સંસ્કૃતનો કે ગુજરાતી કે હિન્દી. આપ જોઈ શકશો આ બુક્સની અંદર તમામ એક શ્લોક છે, શ્લોકના વિવરણ સાથેના તમામ વર્ડ્સના એમના ટ્રાન્સલેશન આપેલું છે. વાત રહી આની એક્ઝામ લેવાશે. બેને પ્રશ્ન પૂછો, આની 6 થી 8 ધોરણમાં એક્ઝામ લેવાશે, 9, 10નો પણ બીજો ભાગ આવશે અને 11, 11 અને 12નો ત્રીજું ચેપ્ટર, જે રીતે યુવાનો સમજી શકે અને પછી છેલ્લે કર્મ, જ્ઞાન, ભક્તિને કર્મ ત્રણેયનો એક સમન્વય સાથેનો ત્રીજો ભાગ કરવામાં આવશે. ત્યારે આજે હર્ષ સાથે કરોડો એ સાધુ સંતો અને જેમને આશીર્વાદ આજે પ્રાપ્ત થઈ રહ્યા છે, એ કોર્સ આ સત્ર, નવા સત્રથી પૂર્ણ રીતે શાળાઓની અંદર ભણવા માટેનું અમલીકરણ થશે. અસ્તુ, ભારત માતા.